आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
બગોદરા પોલીસ સ્ટેશનનાઓએ પોલીસ સ્ટાફના માણસોને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ શોધવા માટે સૂચના કરેલ, જે અન્વયે બગોદરા પોલીસ સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ મહેશભાઈ બુઘાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિષ્ણુભાઈ દશરથભાઈ નાઓને બાતમી હકીકત મળી હતી કે બગોદરા ગામે હોટલ ફળિયામાં રહેતા પ્રોહી બુટલેગર ચંદુભાઈ ઉર્ફે સલીમ વજુભાઈ મકવાણા તથા તેમનો દીકરો અશ્વિનભાઈ ચંદુભાઈ મકવાણા નાઓએ પોતાના જ ઘરે તથા ઘરની બાજુમાં આવેલા મકાનોમાં ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂનો જથ્થો સંતાડીને વેચાણ કરે છે. જે આધારે સદર જગ્યાએ જઈને પ્રોહિબિશન અંગેની સફળ રેડ કરી અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂની બોટલ નંગ 1096 તથા બિયર ટીન નંગ 931 મળીને તમામ કુલ કિંમત રૂપિયા 14,92,020 તથા મોબાઈલ નંગ 2 જેની કિંમત 20,000 તથા લાઇટ બિલ કિંમત મળીને કુલ કિંમત 15,12,020ના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડી ગણનાપાત્ર કેસને શોધી કાઢવામાં સફળતા મેળવી છે. પકડાયેલા આરોપીનું નામ ચંદુભાઈ ઉર્ફે સલીમ વજુભાઈ મકવાણા, ઉંમર વર્ષ 57, રહેઠાણ બગોદરા, હોટલ ફળિયો, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ. જ્યારે વોન્ટેડ આરોપીમાં અશ્વિનભાઈ ચંદુભાઈ મકવાણા, રહેઠાણ બગોદરા, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ. દારૂનો જથ્થો મોકલનાર રોહિત બેચર, રહેઠાણ ઝાંઝરી બોર્ડર, રાજસ્થાન. સ્વિફ્ટ ગાડી લઈને દારૂનો જથ્થો ઉતારવા માટે આવેલ ઈસમો તથા તપાસમાં નીકળેલ તે વગેરે મુદ્દામાલમાં ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂની બોટલ નંગ 1096 તથા બિયર નંગ 931 મળીને તમામ કુલ કિંમત રૂપિયા 14,92,020 અને મોબાઈલ ફોન, લાઇટ બિલ વગેરે મળીને કુલ કિંમત રૂપિયા 15,12,020નો મુદ્દામાલ ઝડપી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Chief editor Ganesh Rawat.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।